ડીસામાં મુસ્લિમ સમાજ દ્વારા આતંકવાદ વિરોધી પ્રદર્શન. ડીસા મુસ્લિમ સમાજ દ્વારા પહેલગામ આતંકી હુમલામાં શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી. ભાઈજાન બાવાના દરવાજા પાસે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજ એકત્રિત થયા હતા અને પહેલગામ આતંકી હુમલાનો વિરોધ કરવામાં આવ્યો હતો અને નિર્દોષોને ન્યાય આપવાની માંગ કરી હતી અને આતંકીઓને કડકમાં કડક સજા આપવાની માંગ કરી હતી. ડીસામાં મુસ્લિમ સમાજ દ્વારા બેનરો અને પોસ્ટરો સાથે આતંકવાદનો વિરોધ કરવામાં આવ્યો હતો. ડીસા મુસ્લિમ સમાજ દ્વારા સરકારને ખુલ્લું સમર્થન આપવામાં આવ્યું હતું. ડીસા જ નહીં પરંતુ પૂરા ભારત દેશનો મુસ્લિમ સમાજ આતંકવાદ વિરોધીમાં છે અને આખા ભારત દેશનો મુસ્લિમ સમાજ ભારત સરકારના સમર્થનમાં છે. એમણે સરકારને અપીલ કરી હતી કે આવા કૃત્ય કરનાર આતંકીઓને શ્રીનગરના ચોકમાં ફાંસીના માંચડે ચડાવવા જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ આવા કૃત્ય ન કરે. પ્રદર્શન દરમિયાન હિન્દુ મુસ્લિમ એકતા જિંદાબાદ અને આતંકીઓ મુર્દાબાદના સૂત્રોચ્ચાર કર્યા હતા. શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ અલ્લાહ અને ઈશ્વર હિંમત આપે આવી દુઆ પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં તમામ મુસ્લિમ બિરાદરોએ ભાગ લીધો હતો અને તમામ 28 મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. Bureau chief Hargovind Chauhan, Banaskantha.